એક શહેરમાં એક જોરદાર કેસ બની ગયો. હવે કેસની વિગત એવી હતી કે શહેરને એક મોટું શહેર હતું, એને અડીને આવેલું થોડા ખેતરો હતા, જ્યાં આગળ બધી ગટર લાઈનો જતી હતી અને ત્યાં બહુ મોટી કેનાલ હતી, જ્યાં બધી ગટરનું પાણી એક જગ્યાએ ભેગું થાય અને એ પાણી ગટરની કેનાલ હોય એમાં જતું રહે. તો વાત એવી થઈ કે ખેતરોમાં જે લોકો ખેતી કરતા હતા, તો ખેતી કરનારા લોકો ત્યાં આગળ શાકભાજી વાવતા હતા. મેથી, મૂળા, પાલક, રીંગણ એવી ઘણી બધી શાકભાજી વાવતા હતા. હવે શાકભાજી વાવવો તો કંઈ ગુનો નથી હોતો, પણ પ્રોબ્લેમ ત્યાં હતો કે એ લોકો ચોખ્ખું પાણી યુઝ નહોતા કરતા ખેતરમાં, અને એ લોકો જે ગટરનું ગંદુ પાણી હતું, કે જે ગંદુ પાણી વહેતું હોય ત્યાં તમે ઊભા રહો એટલે તમે શ્વાસ બી ના લઈ શકો, આવું ગંદુ પાણી. અને આ લોકો આવા ગંદા પાણીમાં શાકભાજી વાવતા હતા. તો અમારા ઇન્ડિયાના ઘણા બધા ભાઈ બહેનોને એ ખબર નથી કે એ લોકો જે લીલું લીલું શાકભાજી લાવે એ ગટરના ગંદા પાણીએ પકવેલું હોય છે. તો ત્યાં આસપાસ સોસાયટીમાં રહેતા લોકોને ખબર પડી કે ભાઈ અહીંયા આગળ આ ગટરના ગંદા પાણી આ લોકો શાકભાજી વાવે છે. તો એના માટે એ લોકો બધા સોસાયટીવાળા ભેગા થઈને ત્યાં આગળ ગયા અને ત્યાં આગળ જઈને જે ખેડૂતો હતા એ લોકોને સમજાવ્યા. ખેડૂત એટલે કે આ શાકભાજી વેચનારા લોકો જમીન ભાડે રાખી અને જ્યાં જ્યાં ગટરોનું ગંદુ પાણી વહેતું હોય એટલે પેલું મશીન મૂકેલું હોય ને એમાંથી પેલું ગંદુ જે આવે ને પાણી એ ખેતરોમાં નાખે. હવે આમાં આ લોકો ગંદા પાણીથી ખેતી એટલા માટે કરતા હતા કે ગંદા પાણીથી ખેતી કરે ને તો એ ખાર હોય, એમાં ખાતરની ને એ બધી જરૂર ના પડે, અને ગંદા પાણીનું ગંદુ પાણી એટલે કેમિકલ સમાન હોય, ગંદુ એકદમ ખરાબ ગંદુ હોય. તો એટલે આ લોકો એનાથી શાકભાજી વાવે, એના શાકભાજી બી સારા, આમ જે ચોખ્ખા પાણીથી વાવેલા હોય એના કરતાં સારા શાકભાજી વવાતા. તો સોસાયટીના ઘણા લોકો ભેગા થઈને ત્યાં આગળ ગયા અને કહ્યું કે ભાઈ તમે શાકભાજી વેચવા આવો છો લારીઓ લઈ લઈ, તો કે અમે લોકો બહુ પ્રેમથી અને તમારી જોડે જ શાકભાજી લઈએ કે ભાઈ કેટલા મસ્ત તાજા શાકભાજી તમે લાયા, કેટલા તાજા શાકભાજી લાયા, પણ અમને હવે એવી ખબર પડી કે આ બધું શાકભાજી તમે વાવો છો અને અમે જોયું છે કે બધુંય ગટરના પાણી તમે વાવો છો. એટલે પેલા ખેડૂતો તે થર થર ગભરાવા માંડ્યા, કાંપવા લાગ્યા કે હવે શું થશે. એટલે બધા ખેડૂતોએ બધા આસપાસના ખેતરમાં બધે જોયું તો ભીંડા, પાલક, મેથી, મૂળા, રીંગણ આ બધું વાયેલું હતું. બધી જગ્યાએ જઈને એના ફોટા પાડવા માંડ્યા, વિડીયો શૂટિંગ ઉતારવા માંડ્યા.
અને એ લોકોએ કીધું કે આજ પછી અમારી સોસાયટીમાં શાકભાગ વેચવા આવવાનું નહીં, અમારી સોસાયટીમાં શાકભાગ વેચવા આવશે તમારા હાથ પગ ભાગી નાખીશું. તો આમાં એવું બન્યું કે આ લોકો આવી ધમકી આપી અને જતા રહ્યા. પેલા ખેડૂતો કે હવે શું કરીશું આપણે, તો કે આટલું બધું શાકભાજી વાળી કોણ લેશે? તો શાકભાજીવાળા આઈડિયા કરે કે આપણે માર્કેટમાં જઈને વેચી મારીએ, હવે સોસાયટીમાં આપણને શાકભાજી વેચવા દેશે નહીં. એટલે શાકભાજીવાળા લોકોનો ધંધો ભાગી પડ્યો કે હવે શું કરીએ? તો તમારા ધંધાને નુકસાન પહોંચે, ચોટ પહોંચે એવું કોઈ કામ કરશો નહીં અને ગંદા ગટરોના પાણીથી શાકભાજી પકવશો નહીં. લોકોને તો બિચારાને ખબર નથી હોતી કે લારીઓમાં મળતા લીલા લીલા શાકભાજી કયા પાણીએ વાયેલા છે. તો દરેક શાકભાજી વાવતા ખેડૂત મિત્રોને મારી અપીલ છે કે નર્મદાનું ચોખ્ખું નીરની કેનાલો ગામે ગામ અમારી સરકારે વહેતી કરી છે, તો મહેરબાની કરી અને દરેક શાકભાજી ચોખ્ખા પાણીથી વાવવાનો આગ્રહ રાખો અને આ ગટરોનું ગંદુ પાણી ખેતરોમાં વાળી અને ગંદા પાક પકવવાનું બંધ કરો, નહીં તો આનું આજ નહીં તો કાલ પરિણામ બહુ ગંભીર આવશે, બહુ ભયાનક આવશે. જ્યાં સુધી અમારી ઇન્ડિયાની જનતાને ખબર નથી, અમારા ગુજરાતની જનતાને ખબર નથી કે આ શાકભાજી કેવી રીતના પકવવામાં આવે છે, જે દિવસ એ લોકોને બધાને ખબર પડશે કે તમે ગંદા ગટરોના પાણીથી શાકભાજી વાવો છો, એ દિવસ તમે શાકભાજી વેચતા બંધ થઈ જશો અને તમે જે બી ઇલાકામાં રહેશો ત્યાં તમારી રોજીરોટી ભાગી પડશે. તો મહેરબાની કરી અને ગટરના ગંદા પાણીથી શાકભાજી વાવવાનું બંધ કરો. જય ગરવી ગુજરાત. હું મારા ઇન્ડિયાના બધા ભાઈ બહેનોને કહીશ કે શું ગટરના ગંદા પાણીએ પકવેલા શાકભાજી ખાવા યોગ્ય છે? જો હા, તો પછી બધું આમ ને આમ ચાલવા દો, રામ રાજને પ્રજા સુખી, ગટરના ગંદા પાણીના શાકભાજી ખાતા રહો. અને ના તો આનો વિરોધ કરો કે ગંદા પાણીના શાકભાજી વાયેલા હોય તેવા શાકભાજી ખરીદવા નહીં. તો તમને એ કેવી રીતે ખબર પડશે કે આ ગંદા પાણીનું વાયેલું શાકભાજી છે કે ચોખ્ખા પાણીનું? તો તમારા શહેરના આસપાસમાં આવેલા જેટલા બી ખેતરો છે જ્યાં ગંદા પાણીના નાળા છે, ત્યાં જેટલી બી ખેતી થાય છે ત્યાં જઈને ચેક કરો, તપાસો, તમને ખબર પડશે કે ત્યાં જે લોકો ગંદા પાણીના ખેતી કરે છે. તો સુખી રહો, સાવધાન રહો, તમારા સ્વાસ્થ્યની કાળજી રાખો અને તમારા મોંઘા મહેનતના પૈસા આપીને જે શાકભાજી ખરીદો છો તે ખાવા યોગ્ય છે કે નહીં. અમારી ચેનલના માધ્યમથી અમે તમને આ એક મેસેજ આપીએ છીએ. તો શું ગટરના ગંદા પાણીનું શાકભાજી ખાવું યોગ્ય છે? જો ના કે હા, તો અમારી ચેનલને કમેન્ટ કરીને જણાવશો. અમે આગળ પણ આવા સારા સારા વિડીયો બનાવતા રહીશું. Okay, all the best, all is well.